નેફામાં કટાયેલા ચાકુ ખોસી અને ફરતા બહાદુરોના વિડીયોને જોઈ લો, પછી મારે વાત કરવી છે આ બહાદુરીની અને વાત કરવી છે વાસ્તવિકતાની.
26 का बदला अगर 2600 से ना लिया तो मैं भारत माता का पुत्र नहीं।
આ વિડીયો તમે જોયો જેમાં આક્રમક રીતે કહેવામાં આવતું હતું કે 26ની સામે 2600નો જીવ લેવા છે. અરે ભઈલા, કટાયેલા ચાકુડાથી તમે શું કરશો? સરહદ પેલે પારથી કરેલા કૃત્યને તમે અહીંયા જસ્ટિફાય કરવા નીકળ્યા છો. આતંકવાદીઓ સરહદ પારથી આવ્યા, આતંકવાદીઓ સરહદ પાર પોતાના કેમ્પ ચલાવે ને ત્યાંથી બધું કરે છે. તમારે સરહદ પેલા પારની વાતો કરવી જોઈએ, નહીં કે દેશમાં આ પ્રકારે હત્યાકાંડ માટે લોકોને ઉકસાવવા જોઈએ. ખેર, બાબત એ સારી છે કે પોલીસે વાસ્તવિકતા સામે લાવી અને આ કટાયેલા ચાકુડિયાવાળા આ યુવાનોની વાસ્તવિકતા આપણી સામે આવી ગઈ છે. પરંતુ એ વાસ્તવિકતાની વિગતે વાત કરતા પહેલાં ઘટનાક્રમ કેવો ઘટ્યો છે અને શું છે હકીકત તેની વાત કરી લઈએ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. વાત કરીએ ઉત્તર પ્રદેશની. ઉત્તર પ્રદેશના આગ્રામાં એક વિડીયો વાયુની ગતિએ પ્રસરી ગયો, વાયરલ થઈ ગયો, કારણ કે એ વિડીયો એટલો ઉશ્કેરણીજનક, એટલો ઘૃણાસ્પદ હતો કે લોકો હાથોહાથ આ વિડીયોને ફોરવર્ડ કરીને પૂછવા લાગ્યા કે શું ખરેખર આવું થયું હશે? તો આ વિડીયોમાં એ યુવાનો કહી રહ્યા હતા કે અમે હત્યાઓ કરી નાખી છે બે, અને હવે અમે 26 લોકોના મોતનો બદલો 2600 લોકોને મારીને લઈશું. અને તેઓનો દાવો હતો કે તેઓ ક્ષત્રિય ગૌરક્ષા દળ આગ્રાના છે અને આ તેમણે કરેલું કૃત્ય છે જેની તેઓ જવાબદારી લે છે. પણ હકીકતે એ જ દિવસે આગ્રાના તાજગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યા થઈ હતી. મોડી રાત્રિના થયેલી હત્યામાં મૃતકનું નામ છે ગુલફામ અને તેના ભાઈ કે જેઓ ઘાયલ છે એ સૈફ, બંને પર હુમલો થયો અને ગુલફામને ગોળી ચલાવી મોતને ઘાટ ઉતારી દેવાયા. માધ્યમો કહે છે કે જ્યારે ગુલફામ દુકાન બંધ કરી રહ્યા હતા દરમિયાન ત્રણ અજાણ્યા શખ્સો આવે છે. બાઇક પર આવેલા શખ્સો વાતચીતના બહાને ગુલફામની નજીક જાય છે અને ગોળી ચલાવે છે. તેનો ભાઈ વચ્ચે પડે છે તો તેના ભાઈ સૈફ પર પણ હુમલો કરે છે. અને આ વિડીયો જે વાયરલ થયો કે જેમાં આ ક્ષત્રિય ગૌરક્ષા દળના આ કટાયેલા ચાકુડિયા લઈ ફરતા યુવાનો જવાબદારી લેતા હતા કે આ હત્યા અમે કરી છે તેવું પ્રસ્થાપિત કરવાનો પ્રયાસ કરતા હતા, પરંતુ આગ્રા પોલીસે સત્તાવાર રીતે જાહેરાત કરી અને મૃતક ગુલફામના ભાઈ ઘાયલ સૈફનો એક વિડીયો પોસ્ટ કરી અને લોકોની સમક્ષ વાસ્તવિકતા મૂકી. પહેલાં એ જોઈ લો.
आपका नाम?
मेरा नाम सैफ अली,
कहाँ के रहने वाले हैं?
संजय कॉलोनी, नई आबादी।
23 तारीख को क्या घटना हुई आपके साथ?
अपना रेस्टोरेंट है, मैं वहाँ काम करता हूँ। रेस्टोरेंट में अपनी दुकान बढ़ा रहे थे नाइट में। नाइट में 11:45 बजे का टाइम था। उस दौरान कुछ लोग आए, उन्होंने फायरिंग करी गुलफान में। उस दौरान गुलफान डेड हो गए। उसके बाद में मेरे पास आए तो फिर मेरे पास गोली लगाई, गोली मारी, मेरे से झुककर थोड़ी लगकर निकल गई।
उस दौरान और ये नाम हम का तो कोई मसला ही नहीं हुआ। ये नाम तो अपनी तरफ से बता रहे हैं ये लोग।
क्या उन्होंने आपसे नाम पूछा था?
नहीं, कुछ नहीं,
क्या उन्होंने आपसे धर्म पूछा था?
कुछ ही नहीं।
क्या आप उनको देखकर पहचान लेंगे?
मैं पहचान लूँगा।
તો આ મૃતક ગુલફામના ભાઈ સૈફનો સત્તાવાર વિડીયો આગ્રા પોલીસે પોસ્ટ કર્યો છે. પરંતુ હશે શું આ બધું? શું કરવા માટેનો પ્રયાસ હશે? તો આ એ પ્રયાસ હશે કે આગમાં પલીતો ચાંપી અને પહેલગામની મુદ્દાની વાતને આગળ ધરી અને જે ધૃણાસ્પદ જાતિવાદના અને ધર્મવાદના બીજ રોપી દેવામાં આવ્યા છે રાજનેતા, તેના ઉપયોગ થકી આપણા દીકરા દીકરીઓ જેલમાં જાય એ પ્રકારના કૃત્યો માટે ઉશ્કેરણી કરવી. આગ્રા પોલીસ આ મામલાની તપાસ કરી રહી છે, શોધખોળ કરી રહી છે કે આ કટાયેલા ચાકુડિયાવાળા કે જેઓને દેશપ્રેમ એવો આવ્યો કે દેશની એકતા અને અખંડિતતા, દેશના મુખ્ય અભિન્ન અંગ એવા કે જે અભિન્ન અંગના આપણે હિન્દુ મુસ્લિમની કોમી એકતાની એખલાસની ભાવના કહીએ છીએ, તેને તોડવા માટેનો પ્રયાસ કરી રહ્યા હતા. તો આ બધા જ પ્રયાસો નિષ્ફળ રહ્યા, કારણ કે આગ્રા પોલીસ વાસ્તવિકતા સામે લાવી. પરંતુ હજુ પણ કેટલાક લોકોના મનમાં એવું છે કે આગ્રાની અંદર આ ક્ષત્રિય ગૌરક્ષક દળના આ કટાયેલા ચાકુડિયાવાળા યુવાનોએ આગ્રામાં બે હત્યાઓ કરી છે. વાસ્તવિકતા કંઈક જુદી છે, મામલો કંઈક જુદો છે, પોલીસ તપાસમાં એ પણ સામે આવશે. પરંતુ હવે વાત કરી લઈએ કે પહેલગામનો બદલો ભારતમાં શા માટે? પહેલગામની અંદર જે ઘટના ઘટી છે એ ઘટનામાં આતંકીઓના કનેક્શન વિદેશમાં હોવાની વાત છે, પાકિસ્તાન તેની પાછળ હોય એ પ્રકારની સંભાવનાઓ છે. આના સંભાવનાઓની વચ્ચે આપણે ધર્મને ઘુસાડીએ છીએ ત્યારે એ કાશ્મીરના લોકોએ ધર્મને જોયા વગર જે જીવ બચતા હતા એના બચાવવાના પ્રયાસ કર્યા અને એક કાશ્મીરી મુસ્લિમ યુવાને તો આતંકીઓ સાથે બાથ પણ ભીડી લીધી પ્રવાસીઓના જીવ બચાવવા વચ્ચે. પણ આ કટાયેલા ચાકુડિયાવાળાઓને કહેવું છે કે તમને ખબર છે ખરી કે આતંકીઓ શું હથિયાર અને કેવા હથિયારોથી સજ્જ હતા અને હથિયારોથી લેસ થઈ અને ભારતની સરહદમાં પહેલગામમાં આવી આ પ્રકારનો હત્યાકાંડ કરી ગયા છે. તમારા કટાયેલા ચાકુડિયા ત્યાં કામ નથી લાગવાના. ખૂબ આટલી બધી ઈચ્છા હોય, શોખ હોય તો આપણી પાસે આપણા દેશની આર્મી છે અને એ પણ એક અનુશાસનને અનુસરે છે. માટે તમારું ત્યાં પણ કંઈ કામ નથી, કારણ કે તમે કયા અનુશાસનને માનો છો? તમે એક પ્રકારના ધર્માંધ બની ગયા છો, તમને ઝોમ્બી બનાવી દેવામાં આવ્યા છે રાજનેતાઓ દ્વારા. તમે જીવંત જરૂર છો, પરંતુ ઝોમ્બીની માફક જો તમને આવા વિચાર આવે છે, આવી ધૃણાના વિચાર તમને આ દેશમાં એકબીજા પ્રત્યે આવે છે. આ હિંસાના બીજ રોપ્યા તેના પરિણામ આપણે જોઈ રહ્યા છીએ. આ પરિણામ હજુ પણ ગંભીર બની શકે જો આપણે સૌ સજાગ થઈ એક થઈને ન રહીએ. આગ્રા પોલીસે ખૂબ સારી કામગીરી કરી છે અને આ વાતાવરણને કંટ્રોલ કરવા માટે જ કદાચ તેમણે સત્તાવાર ટ્વિટર પોસ્ટ કરી અને આ બધી જ માહિતીઓ જાહેર કરી છે કે વાસ્તવિકમાં હત્યારાઓએ ગુલફામનું નામ પણ પૂછ્યું નહોતું અને ગોળી ચલાવી અને જતા રહ્યા હતા. હુમલાખોરોની તપાસ ચાલે છે અને આ વિડીયો કરનારા જે ક્ષત્રિય ગૌરક્ષા દળના કટાયેલા ચાકુડિયાવાળા છે એ એક પણ સંસ્થા આગ્રા વિસ્તારમાં સક્રિય નથી ને એવું કોઈ દળ અસ્તિત્વમાં પણ નથી કે જેનું નામ ક્ષત્રિય ગૌરક્ષા દળ હોય. અને તેઓ કહેતા હતા કે અમે જવાબદારી લીધી. વિચારી લેજો આપણે કઈ કગાર પર આવીને ઊભા છીએ. આ દેશને એકતાની જરૂર છે. આપણે બદલો પહેલગામનો જરૂર લેવો જોઈએ અને લેવાનો જ છે, પરંતુ આપણા દેશની અંદર નહીં, આપણી આસપાસ ભાઈચારાની ભાવના સાથે જીવતા લોકો સાથે નહીં. એ દરેક દેશના નાગરિક છે. એટલા માટે જ આપણે આપણા બંધારણના પ્રિએમ્બલમાં કહીએ છીએ, we are the people of India. આપને આ વિડીયો કેવો લાગ્યો, આપનું મંતવ્ય આ બાબતે શું છે, જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવશો. નમસ્કાર.